અને હવે વાત કરીએ માતાજીના એક અનોખા સેવકની. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નજીક આવેલા દલવાડા ગામમાં એક માઈ ભક્ત નવરાત્રી દરમિયાન અનોખી રીતે સાધના કરે છે. સુરેશભાઈ ચૌહાણ નામના શ્રદ્ધાળુ દર વર્ષે નવ દિવસ સુધી નકોરડા ઉપવાસની સાથે એક પગે ઊભા રહી માની સાધના કરે છે. નવ દિવસ દરમિયાન માત્ર ચા અને પાણી પીવે છે, જ્યારે વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ માટે એક પર એક પગ ઉપર ઝૂલા તપ કરે છે. તેમના આ તપને જોવા મોટી સંખ્યામાં લોકો આવે છે.
કે નવરાત્રિ આવે એટલે નવે નવ દિવસ એક પગે ઊભા રહે છે અને એ ખૂબ સરસ વાત છે. એ ચમત્કાર જ છે એક જાતનો.
અને એ નવે નવ દિવસ નકોરડા નોરતા કરે છે અને ગામને પણ એ લોકો ગામ એ સુરેશભાઈ ગામ પ્રત્યે પણ સારો સદભાવના રાખે છે અને લોકો ભક્તિમાં જોડાય અને સદવિચારોમાં આવે એવી એમની આસ્થા છે.
દરેક દેવી દેવતાનું દરેક સ્મરણ કરે છે, એટલે દરેક સમાજ અને દેશના હિત માટે દરેક સ્મરણ કરતું હોય છે દેવનું. એટલે એ માટે દેશના જવાનો છે, એમાંય આપણે એવો ધુરંધર એવા મોદી સાહેબ માટે ખાસ કે જેમની ઉંમર સારી રહે, એમનો તંદુરસ્તી રહે અને એમના નેતૃત્વમાં આ ભારત એક સ્વતંત્ર આગળ પ્રગતિ કરે એવી મારી ખૂબ જ આશા છે.